તારીખ 30/12/1984ના રોજ સાંકરીમાં સભામાં સ્વામીશ્રીએ ગૃહસ્થાશ્રમમાં રહીને જે કથા એ સ્વામીની વાત સમજાવતા પ્રેરણા આપી કે ગૃહસ્થનું જીવન એવું છે કે એમાં ઉપાધિ છે જ, એમાં રહીને કથા વાર્તા સત્સંગ કરે તો જ ત્રિવિધ તાપ ટળે, સત્સંગ કરે તો જ પાછું વળાય, સંતોષ થાય. માટે થોડા કાળ રહેવું ને ભગવાન ભજવાના રહી જશે એ વિચાર કરવો. ઘરમાં પણ કાયમ બે વચનામૃત વાંચીએ, કથા વાર્તા થાય તો લાભ મળે. પૂજાપાઠને વાંચન નિયમિત જોઈએ. જેમ ખેડ ખાતરને પાણી નિયમિત હોય તો નસીબ લાવે તાણી, પણ જો નિયમિત ન હોય તો ખેતરમાં ડૂલાય પડી જાય ને દાણા પણ ન ઉગે. એમ આ બધા નિયમમાં ફેર પડી જાય કે ચાલો થોડો દારૂ પી લીધો, ભગવાનની પ્રાયશ્ચિતની બે માળા ફેરવી લઈશું તો તે ન ચાલે? ઝેર ખાવાના એવા વિચાર થાય છે? અરે જોવાય જ નહીં. લાખ રૂપિયા કોક આપે તોય ને તારા સમ ને મારા સમ કરે તોય ઝેરનો ઘૂંટડો લેવાય છે? તેમ દારૂ આપણા માટે ઝેર જ છે. માટે આવો સત્સંગ દ્રઢતાપૂર્વક કરવો, નિયમમાં બરાબર રહેવું. આશીર્વાદ બાદ સ્વામીશ્રી હરિભક્તો સાથે મુલાકાતમાં બેઠા. આજે સમયદાનની આલેખમાં ભાગ લેનારા યુવકોની એક સભા હતી. 12 વાગે સ્વામીશ્રીએ યુવકોને સંબોધતા કહ્યું કે આપણે ત્રિશતાબ્દીમાં દેહે કરીને સેવા કરવી છે. પૈસા લખાવ્યા હોય તો તો પૈસા આપીને નવરા થઈ જઈએ, પણ આ તો દેહે કરવાનું છે એટલે વિચાર કરજો. જે સંકલ્પ કર્યો છે તે દ્રઢ કરજો. શરમે શરમે લખાવી દીધું એમ નહીં, લખાવ્યા પછી બૈરું ના પાડે છે, છોકરા ના પાડે છે એમ ના ચાલે, એ બધાને સુવાડી દેવાના. ભગવાન ભજવામાં બધા પ્રશ્નો બહુ આડા આવે, એ બધાને મૂકીને સેવામાં પહોંચી જવું. આ સંકલ્પ પાર પાડવો જ છે એવો સંકલ્પ રાખવો. વિઘ્નને તલવારના ઝાટકે કાઢીને નીકળી જવું. લગ્નમાં જવાનું હોય તો એ ના પાડી દેવી. અરે આપણું લગ્ન આવતું હોય તો એ પડ્યું મૂકવું, કહી દેવું અમારે મહારાજ સ્વામીના લગ્નમાં મહાલવું છે. કોઈ મરી જાય તો બધા ભેગા થઈ એને બાળી દેશે, આપણા વગર પણ થઈ જશે, આપણે તો જવું જ છે. આપણે હોઈશું તોય કોઈ જીવાડવાના છીએ? પેલો મીંઢણ સોતો ચાલ્યો ગયો, આવો જ પ્રસંગ છે એમ સમજાય તો આ સેવા થાય. આપણે હોરે હોરે યુદ્ધ નથી ચડવું, ને ચડ્યા પછી તો આ પાર કે પેલે પાર. ભગવાન શ્રીજી મહારાજ અને ગુણાતીતાનંદ સ્વામી રાજી થશે એ મોટો લાભ છે. માયા ઉપર પગ મૂકીને પણ અક્ષરધામમાં જવું છે એવો સંકલ્પ રાખજો. ત્યાર પછી સ્વામીશ્રી દરેક યુવકે વ્યક્તિગત આશીર્વાદ આપ્યા. તારીખ 31/12/1984ના રોજ સોમવારે સાંકરીમાં આજે અકોટીવાળા ઈશ્વરભાઈ તરફથી એક દિવસની પારાયણ હતી. સ્વામીશ્રીએ સ્વામીની વાત ઉપર નિરૂપણ કરતા કહ્યું કે કોકને આપણે વેત નમીએ તો એ આપણને હાથ નમે, એમ આપણે જો ભગવાન સન્મુખ ચાલીએ તો ભગવાન આપણી સન્મુખ ચાલે છે. રાત્રે જમતી વખતે આજે જાહેર થયેલા ચૂંટણી પરિણામો અંગેની વાત નીકળતા સ્વામીશ્રી કહે એક ભગવાન ભજવામાં હાર જીતનો કોઈ પ્રશ્ન નથી, એમાં તો સદાય વિજય જ છે. પેલું તો ચાર દીનું ચાંદણું. રાત્રિ સભામાં રે શિર સાટે નટવરને એ કીર્તન ઉપર નિરૂપણ કરતા સ્વામીશ્રીએ કહ્યું, ક્યાં મરી મટવાની વાત આવી? ભગવાન અને સંત માટે મરવું. માથું હાથમાં લઈને નીકળ્યો એને મરવાની બીક ખરી? એક મરણિયું સોને ભારે પડે. આપણું મસ્તક એક ભગવાનને જ નમે. માન, મોટપ, પૈસા સારું જ્યાં ત્યાં નમતા ફરીએ તો શૂરવીર ન કહેવાઈએ. ભક્તિ તો એક ભગવાન સ્વામિનારાયણની જ. હનુમાનજીએ શિરસાટાની ભક્તિ કરી રામને માથું આપી દીધું. રાવણને ત્યાં દુશ્મનને ત્યાં એકલા જવાયું. આપણને તો ફફડાટ થાય. ભક્તિ આવતે જન્મ થશે, આ વ્યવહાર કરી લેવા દો એમ થઈ જાય. હનુમાનજીએ એ વિચાર જ ન આવ્યો. આપણે કેવી ભક્તિ કરવી એ આખું ગુજરાતને ભારત ધમધમી જાય. આવતીકાલે રેલી નીકળશે. આપણે કોઈને બતાવવા માટે કાઢતા નથી. એ જ્યોત એમના હૃદયમાં પણ પ્રગટ થાય અને આપણા હૃદયમાં પણ પ્રગટ થાય. આપણામાં બીજું બધું પેસે નહીં તો અક્ષર જ્યોત પ્રગટી કહેવાય. આવી જ્યોત સુરત, ગુજરાત, ભારત નહીં પણ દુનિયા સુધી પહોંચે એવા પ્રયત્નો કરવાના છે. દ્રઢતા રાખીને નીકળશું તો સર્વોપરી કામ થવાનું છે. સાંકરીમાંથી જ જાણે દ્વિશતાબ્દીમાં ડંકા ગજવવાના સંકલ્પો સ્વામીશ્રીના છેલ્લા દિવસોના આશીર્વચનોમાં ગુંજતા રહ્યા. તારીખ 1/1/1985 મંગળવાર, સાંકરી. અંગ્રેજી તારીખ પ્રમાણે આજે નવા વર્ષનો પ્રારંભ થયો. યુનો દ્વારા આ વર્ષ યુવા વર્ષ તરીકે જાહેર થયું છે. તે નિમિત્તે સંસ્થાના સુરત યુવક મંડળે સાંકરીથી સુરત સુધીની 45 કિમીનું અંતર મશાલ સાથે દોડીને કાપવાનું નક્કી કર્યું હતું. આ રેલીમાં 70 યુવકોએ ભાગ લીધો હતો. સ્વામીશ્રીએ એ નિમિત્તે યુવકોને સંબોધતા કહ્યું, સાંકરી જેવા પવિત્ર સ્થાનમાં ગુણાતીત દ્વિશતાબ્દી નિમિત્તે આ આયોજન થયેલું છે. આ કાર્ય સફળ થાય ને બધા સુખરૂપ પહોંચી જાય એ ભગવાનને પ્રાર્થના. અક્ષર જ્યોતનો પ્રકાશ સર્વત્ર ફેલાવવાનો છે એ મુખ્ય કાર્ય છે. ગુણાતીતાનંદ સ્વામી અક્ષરનો અવતાર હતા. આખી દુનિયામાં દરેકના હૃદયમાં એનો પ્રકાશ થાય, અર્થાત અક્ષરનો મહિમા દરેકમાં ઉતરે. શાસ્ત્રીજી મહારાજે આપણને આ વાત સમજાવી છે. એ પ્રકાશ લઈને આપ જાઓ છો. આ જ્યોતના જે જે દર્શન કરશે એના અંતરમાં જરૂર ભગવાનનો મહિમા ઉતરશે, અંધકાર દૂર થશે. આજે સાંજે બારડોલી સુગર ફેક્ટરીના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ સ્વામીશ્રીના દર્શને તથા ફેક્ટરીમાં પધારવાનું આમંત્રણ દેવા આવ્યા હતા. ઠાકોરજીના દર્શન કરીને સાયં ભ્રમણ કરવા ઠેઠ નેર સુધી ગયા. અંધારું ઠીક ઠીક થઈ ગયું હતું અને ઠંડીનો પણ ચમકારો હતો. વળી રસ્તો કાચો, ખાડા ખબડાવાળો હતો. એટલે સ્વામીશ્રી કહે, રસ્તો ખરબચડો છે. સાથેના સેવક કહે, તો ચાલો પાછા વળીએ. ત્યારે સ્વામીશ્રી કહે, રે હોરે હોરે યુદ્ધ નવ ચડીએ ને ચડીએ તો કટકા થઈ પડીએ.
પ્રારબ્ધુજં મના ન પરિત્યજન્તિ. લીધેના કાર્યના અંત સુધી પહોંચવું એ ઉત્તમ પુરુષોનું લક્ષણ છે. સ્વામીશ્રીના નાના પ્રસંગોમાં એ વર્તાઈ આવતું હતું. ત્યાર પછી શયન આરતીના દર્શન કરીને ભોજન બાદ હરિભક્તો સાથે મુલાકાતમાં બેઠા તે રાત્રે 11:30 વાગે આરામમાં પધાર્યા. તારીખ 2/1/1985ના રોજ બુધવાર હતો. સાંકરી કડોદ વઢવાણિયા વિહાણ. પ્રાતઃ વિધિથી પરવારીને 7:25 વાગે સ્વામીશ્રી મંદિર દર્શને આવવા નીકળ્યા. અજવાળું થયું હોવા છતાં મંદિરની અગાસી આગળની ટ્યુબલાઇટ હજુ ચાલુ હતી. તે જોઈ સ્વામીશ્રીએ તરત એ બંધ કરાવી. શણગાર આરતી, દર્શન, પૂજા તથા અલ્પાહાર બાદ સત્સંગ સભામાં પધાર્યા. તેમાં આશીર્વાદ આપતા જણાવ્યું, ધર્મનું કાર્ય તત્કાળ કરવું, એમાં ઢીલ ન કરવી. આ તો વ્યવહારનું કાર્ય હમણાં જ અને મંદિરે જવું હોય તો કાલે, એમ ન ચાલે. બાદ સવારે 9:55 વાગે હરિભક્તો સાથે મુલાકાતમાં બિરાજેલા સ્વામીશ્રી બપોરે 12:30 વાગે ભોજન માટે ઊભા થયા. સાંજે કડોદ, વઢવાણિયા થઈ રાત્રે પુનઃ સાંકરી પધાર્યા. બીજે દિવસે બારડોલી સુગર મિલમાં પધારી ત્યાંના કર્મચારીઓને સત્સંગનો લાભ આપ્યો હતો. તારીખ 4/1/1985ના રોજ શુક્રવાર. સાંકરી, ગોજી, બાબલા. નિત્યક્રમાનુસાર સ્નાન, પ્રાતઃભ્રમણ, આરતી, પૂજા, ઉકાળા પાણી બાદ ઉતારે સભામાં પધાર્યા. સભામાં જેને સુખિયા થવું હોય તેને તો 16 વર્ષનો છોકરો એ સ્વામીની વાત ઉપર નિરૂપણ કરતા વાત કરી કે ગુણાતીતાનંદ સ્વામી આપણને સુખિયા થવાની વાત કરે છે, પણ કેટલીક વખત આસક્તિને લઈને વ્યવહાર છોડાતો નથી. ઘરડા થઈએ તોય છોકરાને સોંપીશું તો છોકરાઓ બગાડશે, પણ ગમે ત્યારે છોડવું તો પડશે ને. માટે અભ્યાસ પૂરો કરે એટલે એને કામે લગાડી જ દેવો. એને લાગે કે મારા ઉપર બાપાને વિશ્વાસ આવી ગયો છે એટલે કામે કરે. નવરો રાખીએ તો કાંઈક ઉપાધિ કરીને આવે, કાંઈક રણ ખેલી આવે. છોકરાને સોંપીને પછી આપણે નવરા ન બેસવું. એક મૂકીને બીજું ભજન કરી લેવું. ધર્મગ્રંથો ઘણા છે. આશીર્વાદ બાદ સ્વામીશ્રી મુલાકાતમાં પધાર્યા. સાંજે 4:10 વાગે ગોજી ગામમાં શ્રી નટુભાઈ પટેલના ઘરે પધાર્યા. ઘરમાં સભા થઈ. સ્વામીશ્રીએ આશીર્વચન આપતા કહ્યું કે સંસારી છીએ એટલે બંધનમાં તો છીએ જ. એમાંથી છૂટવા માટે સંતો નિયમ આપે છે, જેનાથી આપણે પવિત્ર થઈએ છીએ. છોકરું નાનું હોય ને ગમે ત્યાં રખડી કરીને મેલું થયું હોય તો પણ મા તેડી લેશે, એને નવડાવીને પવિત્ર કરશે ને પછી પિતાના હાથમાં મૂકશે. એમ સંતો મા જેવા છે. કામ ક્રોધાદિકથી આપણે મેલા છીએ. સંતો આપણને પવિત્ર બનાવી ભગવાનના ખોળામાં મૂકે છે. સંતો સનાતન ધર્મના સિદ્ધાંતોને પુષ્ટ કરીને એના સાચા અર્થો આપે છે.
તારીખ 5/1/1985 શનિવાર. સાંકરી, વાંકાનેર ને સિકેર. આજે સાંકરી ગામના સમગ્ર ભાઈઓને 12 વાગે આમંત્ર્યા હતા. સ્વામીશ્રીએ તેઓને સંબોધતા કહ્યું કે આપણા ગામમાં સુંદર મંદિર છે ને દેશ પરદેશથી હજારો હરિભક્તો તેનો લાભ લે છે. એ બધાના જીવનમાં કોઈ વ્યસન નથી તો આપણે ગામમાં જ રહીને કેમ પવિત્ર ન રહી શકીએ? આપણે જેમ મકાન સારું કરવા ઈચ્છીએ છીએ તેમ આપણું જીવન પણ સારું કરવાની જરૂર છે. આ મંદિર તમારું છે. તમે લોકોએ અમને અહીં લાવીને બેસાડ્યા છે તો અમારું કર્તવ્ય રહે કે આ ગામ આદર્શ બને. સાંજે શ્યાદલા ગામ પધાર્યા. આ આખું ગામ ઉદા ભગતોનું છે. અહીંયા સન્મુખભાઈ ભક્તાના ઘરે તેમના પિતાશ્રીના અક્ષર નિવાસ નિમિત્તે સત્સંગ સભા રાખવામાં આવી હતી. તેમાં આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ જણાવ્યું, જે આત્મશ્રેય માટે ચાલે તે બુદ્ધિશાળી છે. રાવણ જેવો રાજવી ખૂબ બુદ્ધિશાળીવાળો. તેણે આખી દુનિયાને ઓળખી પણ રામને ન ઓળખ્યા તો શું થયું? શબરી બુદ્ધિશાળી કહેવાય. ભગવાનની અવજ્ઞા કરીને જે કાર્ય કરતા હોય તેને બુદ્ધિશાળી કહ્યા નથી. બાદ બે પધરામણી કરીને સ્વામીશ્રી સીતારામ ભક્તના ઘરે ઠાકોરજી જમાડવા પધાર્યા. રાત્રે 11 વાગે પુનઃ સાંકરી પધાર્યા.